કાંકરેજ તાલુકાના ઈસરવા ગામે શ્રી મહાકાળી માની ઉજવણી કરવામાં આવી. વર્ષોથી ચાલી આવતી પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવે છે અને મહાસુદ ત્રીજના દિવસે સમસ્ત ગ્રામ્યજનો ભેગા મળીને પરિવાર સાથે માતાજીના મંદિરે આવીને નિવેદ ધરાવવામાં આવે છે. ત્યારબાદ બટુક ભોજન પરિવાર સાથે કરવામાં આવે છે, તેમજ બહાર ગામથી આવેલા મહેમાનોને ભોજન કરાવવામાં આવે છે. આ પ્રસંગે યજ્ઞનું પણ આયોજન કરવામાં આવે છે. આજના યજ્ઞના મુખ્ય યજમાન દેસાઈ વાહતાભાઈ નાગજીભાઈ અને આજના ચાના દાતા સુથાર છગનભાઈ કેસરાભાઈ તથા પાણી માટે ટેન્કરના દાતા ઠાકોર તરસંગજી લેબાજી તથા વરજંગજી વરધાજી તથા પટેલ પ્રહલાદભાઈ હરજીભાઈ દાતા બનીને ઉજવણીના સહભાગી બન્યા હતા. આ પ્રસંગે માતાજીના નામનું તોરણ ગામમાં બાંધવામાં આવે છે અને આજના પાવન પ્રસંગે ગામના આગેવાનો, યુવાનો તેમજ ભાઈ બહેનોએ હાજર રહીને આ ઉજવણીમાં સહભાગી બન્યા હતા. અહેવાલ જેડી ગજ્જર, બનાસ દર્શન. અહેવાલ જેડી ગજ્જર સાથે R K Thakor, Banas Darshan news channel, Banaskantha.
ઈસરવા ગામમાં પરંપરાગત વર્ષોથી ચાલી આવતી માતાજીની આ ઉજવણી મહાસુદ બીજના દિવસે સમગ્ર ગ્રામ લોકો ભેગા થઈને માતાજી આવે છે. પોતાનું રસોડું માતાજીએ બનાવી માતાજીને એક થાળી ધરી અને બધા પોતપોતાના ત્યાં આવેલા મહેમાનોને જમાડે છે અને ગામ લોકો દાતાઓ તરફથી આવેલા દાન રૂપે અને ગામ લોકોના સાથ સહકારથી માતાજીનો હવન થાય છે અને.